પીપીપી ધોરણે સસ્તામાં નક્કી થયો એક ભાવ, પાપી પરેશ અને ગઠિયા ગોપાલે કર્યો દાવ. મંજૂર કરતા હતા પૂર્વ તત્કાલીન કમિશનર શ્રી રાવ. હરણી તળાવ જ્યાં કિનારે આવતા પહેલા ડૂબી ગઈ નાવ. નમસ્કાર, હું જીગર ઠક્કર, હેડલાઇન ન્યૂઝના એડિટર ડેસ્કમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટીના બણગા ફૂંકતી પાલિકાને નામદાર હાઈકોર્ટનો સપાટો. 18 જાન્યુઆરી 2024નો દિવસ વડોદરામાં કાળી તારીખ તરીકે કહી શકાય અને પાલિકા સત્તાધીશો માટે કાળી ટીલી સમાન, જેમાં 12 માસૂમ અને 2 શિક્ષિકાઓ એટલે કુલ 14 લોકોએ નિર્દોષ જીવ ગુમાયા, જેની રાજ્યમાં ખૂબ જ આલોચના થઈ. આ મામલે રાજ્યની નામદાર કોર્ટે આખી ઘટનાની ગંભીરતાથી નોંધ લઈ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઉધડો લીધો અને ટકોર કરતા બચાવ પક્ષના વકીલને જણાવ્યું કે તમે કોર્ટનો મજાક બનાવી રહ્યા છો, તમે સમજી નથી શકતા કે સમજવા માંગતા નથી. તમારા આવા વલણથી તમારા કમિશનર શ્રી મુશ્કેલીમાં મુકાઈ શકે છે. કોન્ટ્રાક્ટરોએ તગડી કમાણી કરી છે, સુરક્ષાના કોઈ જ સાધનોને ધ્યાનમાં લેવાયા નથી અને કોર્ટ સમક્ષ તમે સાચી હકીકતો રજૂ કરો. ચેતવણી આપતા સાથે સાથે કોર્ટે એમ પણ કહ્યું કે પૂર્વ તત્કાલીન કમિશનર સહિત આખી સ્ટેન્ડિંગ કમિટી વિરુદ્ધ નોટિસ જારી થઈ શકે છે. આ કહેતાની સાથે તેઓ ફફડી ગયા. આ જ દર્શાવે છે કે વહીવટી વ્યવસ્થા કેટલી નબળી અને પાંગળી છે. માનવ સર્જિત આ દુર્ઘટના તો સૌ કોઈ જાણે જ છે, પણ આ નરભક્ષકો સહિત તેમને મદદ કરનારા અને તેમને મંજૂરી આપનારાઓ સામે પણ કાયદાકીય કાર્યવાહી થાય એવી લોક માંગ ઉઠી છે. જોઈએ આવનારા સમયમાં શું થાય છે.